તો વિદ્યાર્થી મિત્રો, જે બધા લોકોને મૂંઝવણતો એક પ્રશ્ન હોય છે કે સ્લેટ અને UGC NET નામની જે બે પરીક્ષા આવે છે, કે જે કોલેજ કર્યા પછી જ્યારે તમે માસ્ટર ડિગ્રી કરતા હોય છે, કે તમારા મનમાં એવું હોય છે કે હું મારા વિષયમાં નિપુણ છું, નિષ્ણાત છું, મારે પ્રોફેસર બનવું છે. તો પ્રોફેસર બનવા માટે બે એક્ઝામ આવે છે, એક સ્લેટ એક્ઝામ છે અને એક UGC NET છે. તો આ બંનેમાં તફાવત શું છે? તો આપણે આજે આ લેક્ચરમાં તે સમજશું કે સ્લેટ એક્ઝામ તમે પાસ કરો તો તમને પ્રોફેસર તરીકેની કઈ કઈ જગ્યાએ નોકરી મળી શકે તેવું છે, અને જો તમે UGC NET exam pass કરો તો તમને કઈ જગ્યાએ નોકરી મળી શકે એવું છે. What is the difference between SLET and U G C NET? SLET exam અને UGC NET છે, બંનેમાં તફાવત શું છે? તો UGC NET એનું પૂરું નામ શું છે? National Eligibility Test. કેટલીક વખત એવું થાય છે કે જે સ્લેટની એક્ઝામ હોય છે એમાં આનું પૂરું નામ પૂછી લેવામાં આવે છે કે જે UGC NET છે એનું પૂરું નામ શું છે? તો National Eligibility Test. And SLET, State Level Eligibility Test. સ્લેટનું પૂરું નામ છે State Level Eligibility Test. Are both exams that determine, determine એટલે નક્કી કરે છે, એલિજિબિલિટી એટલે તમે લાયક હોવો, એલિજિબિલિટી એટલે કોઈ પણ જગ્યા માટે તમે લાયક છો કે નહીં એને eligible for assistant professor position, કે તમારે કોઈ પણ કોલેજ કે યુનિવર્સિટીમાં તમારે પ્રોફેસર બનવું છે તો એના માટે તમારી લાયકાત પહેલા શું હોવું જોઈએ? કાં તમે આ સ્લેટ એક્ઝામ પાસ કરેલું હોવું જોઈએ અથવા તમે UGC NET exam pass કરેલા હોવું જોઈએ. આનું રહ્યું આખા નેટનું એક ટકા રિઝલ્ટ આવે છે, સ્લેટનું આખા ગુજરાતમાં આપણે હોય તો ત્રણ ટકા રિઝલ્ટ આવે છે. કે તમારા મનમાં એવું છે કે તમને જે વિષય આવડતો કે મારે મારા વિષયમાં મારે પ્રોફેસર બનવું છે, બટ પરંતુ they differ in scope. પણ આ બંને જે એક્ઝામ છે એનો સ્કોપ, સ્કોપ એટલે કે જે ક્ષેત્ર, બંનેનું ક્ષેત્ર અલગ અલગ છે. બંને પરીક્ષા શેના માટે છે? પ્રોફેસર બનવા માટે છે. આસિસ્ટન્ટ સમજી લેવાનું, આસિસ્ટન્ટ પ્રોફેસર એટલે જે નવા જે જગ્યાએ લાગી એને આસિસ્ટન્ટ કહેવાય. પછી શું છે? એટલે સ્કોપ એનું ક્ષેત્ર કે તમે બંને અલગ અલગ જગ્યાએ તમે પ્રોફેસર. પછી કન્ડક્ટિંગ બોડી એટલે કે આ પરીક્ષા કોના દ્વારા લેવાય છે, કોણ લે છે પરીક્ષા. એન્ડ એપ્લિકેબિલિટી, અને મેં આ પરીક્ષા પાસ કરી નાખી તો મને આ કઈ જગ્યાએ કયા કાર્યક્ષેત્રે મને નોકરી મળશે.
હવે એનો પહેલો પોઈન્ટ છે સ્કોપ અને એપ્લિકેબિલિટી. સ્કોપ એટલે ક્ષેત્ર, એપ્લિકેબિલિટી એટલે કઈ જગ્યાએ હું નોકરી કરવા માટે એલિજિબલ થઈશ. U G C NET is a national level exam conducted by N T A. N T A નું પૂરું નામ છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી. કે U G C NET છે એ રાષ્ટ્રીય કક્ષાની પરીક્ષા છે અને કોણ લે છે? તો N T A નામની જે સંસ્થા છે, સંસ્થાનું નામ છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી. જ્યારે અમે બધા પરીક્ષા આપતા હતા ત્યારે U G C NET કોના દ્વારા લેવાતી હતી? નેટ યુજીસી દ્વારા. યુજી અને સી. યુજીસી નું પૂરું નામ શું હોય છે? University grant commission. પોતે પરીક્ષા એ લેતા હતા, પેપર એ કાઢતા હતા. પણ અત્યારે યુજીસી એ એનટીએ નામની એજન્સી છે, એજન્સી પોતે પરીક્ષા લે છે. It qualifies candidate to apply for assistant professor position across India. કે જો તમે U G C NET નામની પરીક્ષા તમે પાસ કરી નાખો, એમાં તમે ક્વોલિફાય થઈ જાઓ, તો આખા ભારતમાં આખા ભારતમાં તમે પ્રોફેસર એટલે આસિસ્ટન્ટ પ્રોફેસર બનવા માટેની લાયકાત ધરાવો છો. અને for the junior research fellowship, એને જેઆરએફ કહેવાય. જુનિયર રિસર્ચ ફેલોશિપ એટલે કે તમે ભણવાની સાથે સાથે યુજીસી નેટની સાથે જેઆરએફ નામનું ઓપ્શન આવે છે કે જો બંને તમે ટીક કર્યું હોય અને તમે આ પરીક્ષા ક્વોલિફાય કરો તો જુનિયર રિસર્ચ ફેલોશિપ એટલે શું છે કે આખા ભારતમાં સર્વે કરવામાં કે જે જે લોકો પીએચડી કરે અથવા પોતાના વિષયમાં રિસર્ચ કરે અને જો તમે કોઈ ગવર્મેન્ટ નોકરી ન કરતા હોય તો સરકાર તમને મહિને ત્રીસ થી પાંત્રીસ હજાર રૂપિયા સ્ટાઇપન્ડ આપે. કેટલા વર્ષ માટે? વધારેમાં વધારે પાંચ વર્ષ માટે. કે તમે પોતાની પીએચડી કરતા હોય અથવા જેઆરએફ જુનિયર રિસર્ચની ફેલોશિપ તમને મળેલી હોય. ફેલોશિપ એટલે એક પ્રકારની સ્કોલરશિપ કે સરકાર તમને પૈસા આપે છે તમારે રહેવાના, જમવાના અને ભણવાના. શેના માટે? તમે રિસર્ચ કરો એના માટે. હવે બીજું જે પોઈન્ટ છે સ્લેટ. સ્લેટ નું પૂરું નામ છે State Level Eligibility Test. State level એટલે રાજ્ય કક્ષાની છે, રાજ્ય કક્ષાની આ પરીક્ષા છે. Is a state level exam. ક્યાંની છે? Conducted by different state agencies. કે સ્લેટ એક્ઝામ છે એ રાજ્ય કક્ષાની પરીક્ષા છે. દાખલા તરીકે ગુજરાતમાં જીસેટ આવે છે, ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ. કે મેં નક્કી કર્યું છે કે મારે કોલેજનો ત્રણ વર્ષ પછી, માસ્ટર ડિગ્રીના બે વર્ષ એટલે કે એમએ કર્યા પછી મારે એવું નક્કી કર્યું કે મારે માત્ર ગુજરાતમાં જ પ્રોફેસર બનવું છે. તો ગુજરાતમાં પ્રોફેસર બનવા માટે સ્લેટ તમે પાસ કરી લ્યો તો તમે ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટી, ગુજરાતની કોઈ પણ કોલેજમાં તમે પ્રોફેસર બનવાની લાયકાત ધરાવો છો. કોણ લે છે? ડિફરન્ટ એજન્સી, એટલે રાજ્ય સરકાર જે એજન્સી નક્કી કરી હોય એ આ પરીક્ષા લે છે. It qualifies candidate only for assistant professor position within the specific state. કે તમે સ્લેટ નામની જો પરીક્ષા જે અત્યારે જીસેટ તરીકે ઓળખાય છે એ તમે પાસ કરી હોય તો તમે જે રાજ્યમાં પરીક્ષા પાસ કરી હોય એ રાજ્યમાં જ તમે પ્રોફેસર બનવાની લાયકાત ધરાવો છો. દાખલા તરીકે મેં જીસેટ પાસ કરી તો ગુજરાતમાં જ પ્રોફેસર બની શકું. કેરેલા, ગોવા, મહારાષ્ટ્રમાં મારે પ્રોફેસર તરીકેની મારી ડિગ્રી છે એ વેલિડ ગણાય નહીં. પરંતુ જો તમે UGC NET પાસ કરી હોય તો આખા ભારતમાં આખા ભારતમાં તમે પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસરની લાયકાત ધરાવો છો. એટલે જો આ પાસ કરી નાખો તો આની કોઈ જરૂરત રહેતી નથી, કારણ કે એક વખત UGC NET તમે પાસ કરી નાખો તો ભારતમાં જેટલા બધા સ્ટેટ છે એમાં ગમે ત્યારે જગ્યા પડે પ્રોફેસરની, તમે ત્યાં એપ્લિકેશન કરી શકો. એપ્લિકેશન હોય, ઇન્ટરવ્યુ લે તમારું, તમારો એક ડેમો લેક્ચર લે અને બધું પ્રોસેસ પૂરી થઈ જાય એટલે તમને નોકરી આપે. શું તમે આ કરેલું આ કરેલું સ્લેટ, તો તમે જે રાજ્ય હોય એ રાજ્યમાં જ તમે એ પ્રોફેસર બનવાની લાયકાત ધરાવો છો. જો તમારે ગવર્મેન્ટ કોલેજમાં જવું હોય તો કેવું કરે છે કે તમે આ પરીક્ષા કે આ પરીક્ષા પાસ કરી હોય તો જ તમે જીપીએસસી નું ફોર્મ ભરી શકો છો, જે આસિસ્ટન્ટ પ્રોફેસરનું હોય. એમાં તમારે જે એક્ઝામ હોય છે, પછી ઇન્ટરવ્યુ હોય છે. ઇન્ટરવ્યુ પાસ કરો એટલે સરકારી કોલેજમાં તમે પ્રોફેસર બની જાઓ. Where they take the exam. પછી બીજો પોઈન્ટ છે કન્ડક્ટિંગ બોડી, કે આ બંને પરીક્ષા છે કોણ કોણ લે છે અને શું કે આ પરીક્ષા એક જ એજન્સી દ્વારા લે છે, એક જ. તો પહેલી છે U G C NET is conducted by National Testing Agency, જેને આપણે એનટીએ તરીકે, on behalf of U G C. U G C આપણે પહેલા કીધું કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન, કે જે પહેલા યુજીસી ની પરીક્ષા લેતા હતા, અત્યારે કોણ લે છે? એનટીએ, એનું પૂરું નામ છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી, એ પરીક્ષા લે છે. અને સ્લેટ પરીક્ષા કોણ લે છે? By state government or their appointed agency, કે રાજ્ય સરકારની સ્ટેટ સ્લેટની એક્ઝામ લે છે, જીસેટની લે છે, અથવા કે એમને જે નક્કી કરેલી હોય. દાખલા તરીકે જીસેટ છે તો જીસેટ નો તમે સ્લેટ છે, સ્લેટ તમે પાસ કરો તો એનું સર્ટિફિકેટ આપણે હવે વડોદરાથી આવે, મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી માંથી આવે. દાખલા તરીકે ગુજરાત છે, ગુજરાતમાં તમારે પ્રોફેસર બનવું હોય તો જીસેટ નામની પરીક્ષા પાસ કરી, ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ, મહારાષ્ટ્રમાં અને ગોવામાં તમારે પ્રોફેસર બનવું હોય તો એમએચ સેટ નામની એક્ઝામ આવે છે, એ પાસ કરવી પડે. વેસ્ટ બેંગાલમાં તમારે પ્રોફેસર આસિસ્ટન્ટ બનવું હોય તો W B SET, West Bengal SET. Assam અને નોર્થ ઇસ્ટ, આસામ અને નોર્થ ઇસ્ટ એટલે કે પૂર્વના જે રાજ્યો છે એમાં તમારે પ્રોફેસર બનવું હોય તો એનઈ એટલે નોર્થ ઈસ્ટ સેટ પાસ કરવી પડે. હવે ત્રીજો પોઈન્ટ છે વેલિડિટી ઓફ ક્વોલિફિકેશન, કે ભાઈ તમે આ પરીક્ષા પાસ કરી નાખી તો ભાઈ આ જે સર્ટિફિકેટ તમારામાં આવે છે એની વેલિડિટી ક્યાં સુધી? આ પરીક્ષાની વેલિડિટી, આપણે કેટલાય પરીક્ષા, દાખલા તરીકે ટેટની એક્ઝામ તો ટેટની એક્ઝામ સાત વર્ષ માટે આવે, કેટલી એક્ઝામ પાંચ વર્ષ માટે આવે, અથવા ટેટ ટાટની એક્ઝામ તો પાંચ વર્ષ માટે હોય, પછી સી ટેટની હોય એના માટે સાત વર્ષની હોય છે. પણ જે સ્લેટ અને નેટની એક વખત તમે પરીક્ષા પાસ કરી નાખી એમાં કોઈ ઉંમર મર્યાદા હોતી નથી. એક વખત તમે પરીક્ષા પાસ કરી નાખી એટલે આજીવન તમે ગમે ત્યારે પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા પડે એટલે તમે પરીક્ષામાં એના દાખલે તમે એપ્લિકેશન કરી શકો. એપ્લિકેશન કરો, ઇન્ટરવ્યુ લેવાય અને તમે નક્કી થઈ જાઓ તો તમને તરત જ જોબ મળે. અને કેટલી એવી પ્રાઇવેટ કોલેજીસ હોય, પ્રાઇવેટ કોલેજીસમાં ખાલી તમે સર્ટિફિકેટ દેખાડો એટલે તરત જ તમને જે પ્રાઇવેટમાં તરત પચીસ, ત્રીસ, પાંત્રીસ હજાર માટે તમને લઈ લે. U G C NET certification is valid throughout India. U G C NET છે એનું જે સર્ટિફિકેટ છે આખા ભારતમાં વેલિડ ગણાય છે, આખા ભારતમાં. જ્યારે સ્લેટનું સર્ટિફિકેટ હોય છે ત્યાં ખાલી જે સ્ટેટ છે, જે સ્ટેટમાં એક્ઝામ તમે દીધી હોય ત્યાં જ વેલિડ ગણાય. આપણે જી સેટ પાસ કરી હોય ગુજરાતની, તો હું મહારાષ્ટ્રમાં જઈને એમ કહું મારે પ્રોફેસર બનવું છે તો અહીંયા ચાલે નહીં. પણ યુજીસી નેટ પાસ કરી હોય તો આખા ભારતમાં એનું સર્ટિફિકેટ ચાલે. હવે એની એક્ઝામ પેટર્ન કેવી હોય છે અને એનો સિલેબસ કેવો હોય છે, એની એક્ઝામની પેટર્ન કેવી હોય છે? તો એમ કે both the exams have a similar pattern, કે બંને જે એક્ઝામ છે યુજીસી નેટ અને સ્લેટ બંનેની પેટર્ન સરખી છે અને સિલેબસ સરખો છે. પેલું બે પેપર, અમે જ્યારે યુજીસી નેટ અમારી વખતે આવતી ત્યારે ત્રણ પેપર આવતા. પહેલું પેપર જનરલ આવે ને બીજું ત્રીજું એ વિષયનું આવતું અને ત્રણેય પેપરમાં તમારે ક્વોલિફાય થવું. અત્યારે ગવર્મેન્ટે બે પેપર કરી નાખ્યા છે, પહેલું પેપર અને બીજું પેપર. પહેલું પેપરમાં શું આવે છે? જનરલ ટીચિંગ, એટલે કે તમારે ભણાવવાનું છે તો એના નિયમો શું છે, કયા નિયમના આધારે તમે કયો ટોપિક ભણાવશો. પછી રિસર્ચ એપ્ટિટ્યુડ, કે તમે જે ટોપિક ભણાવવાના છો તે એમાં કેવા કેવા નિયમ લાગે, કેવા કેવા રિસર્ચ થાય, કેવી કેવી થિયરી થઈ છે એના. અને બીજું પેપર છે, બીજું પેપર શેના ઉપર આવે? Subject specific. દાખલા તરીકે તમે એમએ અર્થશાસ્ત્રમાં કર્યું હોય તો તમારે બીજું પેપર અર્થશાસ્ત્રનું આવે. એમએ ઇંગ્લિશમાં કર્યું હોય તો બીજું પેપર અંગ્રેજીમાં આવે. ભલે પછી અર્થશાસ્ત્રમાં બીજા ભાગ આવે, ઇન્ડિયન ઇકોનોમી આવે, ભારતીય અર્થતંત્ર આવે, પછી બધા અલગ અલગ. દાખલા તરીકે અંગ્રેજીનું હોય તો અંગ્રેજીમાં ઇન્ડિયન રાઇટિંગ ઇંગ્લિશ આવે, ઇન્ડિયન ફેમિનિઝમ આવે, પછી ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ક્રિટિસિઝમ આવે, પછી કેનેડિયન લિટરેચર આવે, આફ્રિકન લિટરેચર આવે, ઓસ્ટ્રેલિયન લિટરેચર આવે, ઇન્ડિયન રાઇટિંગ ઇન ઇંગ્લિશ આવે, બધા અલગ અલગ આવે. પણ બે પેપર આવે મુખ્ય, એક જનરલ પેપર આવે છે, બીજું જે તમારા વિષયનું પેપર આવે છે. The syllabus is the same for both exams since it follows U G C guideline. કે બંને પરીક્ષા છે એનો સિલેબસ એક જ છે, કારણ કે બંને પોતે છે U G C ની ગાઈડલાઈનની પ્રમાણે પરીક્ષા લે છે. પણ આપને એક માનસિક રીતે ખબર પડે કે જ્યારે કોમ્પિટિશન આખા ભારતમાં થતી હોય તો પરીક્ષાનું લેવલ બી બહુ ટફ થઈ જાય, કારણ કે આપણે જે કોમ્પિટિશન સ્પર્ધા કોને કરવાની છે કે ભારતના બધા વિદ્યાર્થીઓ સાથે સ્પર્ધા કરવાની છે. અને જ્યારે માત્ર સ્ટેટ લેવલનું હોય તો સ્ટેટ લેવલ પ્રમાણે એની એક્ઝામનું સ્તર હોય છે. હવે એમ કહે છે કે રિકગ્નિશન એટલે ઓળખ અને જોબ પ્રોસ્પેક્ટ, કે તમે આ બંને પરીક્ષા પાસ કરી નાખીએ તો તમે ક્યાં ક્યાં નોકરી મળી શકે એની વાત છે. U G C NET is preferred for higher academy, કે તમને એમ થયું કે મારે રિસર્ચ કરવા માટે એક સ્ટેટ થી બીજા સ્ટેટ જવું છે, સારી સારી યુનિવર્સિટીમાં તમને એમ થાય, દાખલા તરીકે અત્યારે સારામાં સારી યુનિવર્સિટી ગણો તો જેએનયુ છે, જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી છે, દિલ્હીમાં આવી છે, ટોપ વન જેએનયુ ટોપ વન એ બધી યુનિવર્સિટી આવે છે. ગુજરાતમાં સાયન્સ, ગુજરાતમાં પહેલા નંબરની કોલેજ હોય, આખા ગુજરાતમાં પહેલા નંબરની સેન્ટ ઝેવિયર્સ કોલેજ છે. સેન્ટ ઝેવિયર્સ કોલેજ પહેલા નંબરની ગુજરાતમાં કોલેજ છે કે જેનું નેક વાળા એક્રેડિટ એ ડબલ પ્લસ આપેલું છે. Position since it is valid across the India, કે જો તમને એમ થાય કે મારે વધારે પડતું ભણવું છે, મારે જ્ઞાન સારું એવું લેવું છે, તો તમે યુજીસી નેટ પાસ કરી અને બીજા સ્ટેટમાં ત્યાં ભણાવવા જાવ તો એના માટે સારું. અને SLET is useful for those who want to secure teaching job in state university. અને સ્લેટ છે એવા વ્યક્તિ માટે છે, એવા વિદ્યાર્થી માટે છે કે જે એવું નક્કી કરે કે મારે મારા રાજ્યમાં જ રહેવું છે, મારા રાજ્યની કોલેજમાં, યુનિવર્સિટીમાં જ મારે ભણાવવું છે, મારે બીજા રાજ્યમાં જવું નથી. એના માટે કઈ સારી રહેશે? સ્લેટ, કોલેજમાં અથવા યુનિવર્સિટીમાં without competing at national level, કે મારે રાષ્ટ્રીય કક્ષાએ કઈ લેવા દેવા નહીં, મારે મારા રાજ્યમાં પ્રોફેસર બનવું છે, બીજા રાજ્ય સાથે મારે કોઈ લેવા દેવા નથી, આપણે બીજા રાજ્યમાં રહેવું જ નથી, સ્થાયી થવું નથી. તો એના એ વ્યક્તિ માટે સ્લેટ એક્ઝામ છે. હવે કે which one should you choose? હવે તમને પ્રશ્ન થશે કે આ બંનેમાંથી તમારે કયો પસંદ કરવો? યુજીસી નેટની તૈયારી કરવી પડે કે સ્લેટની તૈયારી કરવી? તો આનો એક જ આપણે જવાબ આપશું. દાખલા તરીકે કે કેટલાય લોકો એમ કહે છે કે મારે જીપીએસસી ની તૈયારી કરવી છે. જીપીએસસી ની યુપીએસસી બરાબર. તો યુપીએસસી તમે તૈયારી કરો, આખા ભારતમાં કલેક્ટર બનવાનું, આઈપીએસ, આઈએએસ, તો એમાં જીપીએસસી આવી જ જાય. તમે આખા ભારતનું વાંચતા હોય, આખા ભારતની તૈયારી કરતા હોય તો એ ગુજરાતનું આવી જ જાય, આવી જાય ને? પણ તમે ખાલી ગુજરાતની તૈયારી કરતા હોય તો એમાં ભારતનું આવે નહીં. એટલે મારા દ્રષ્ટિએ શું કરાય? તૈયારી યુજીસી નેટની કરાય, પરીક્ષા બંને અપાય, ભલે પછી તમે જે ઓલું કરો, કારણ કે યુજીસી નેટ તમે ક્વોલિફાય થશો તો તમે ભારતમાં તો એલિજિબલ છો જ તે, પાછા તમારા સ્ટેટમાં પણ એલિજિબલ છો. તમે યુજીસી નેટ એક્ઝામ પાસ કરી નાખી, તમને એમ થાય કે મારે ગુજરાત બહાર નથી જવું, તો ભલે ન જાઓ, પણ યુજીસી નેટ એક્ઝામ તમે પાસ કરી હોય, ભલે તમે તમારા પોતાના રાજ્યમાં રહો. પણ પછી તમને એવો વિચાર આવે સ્લેટ પાસ કરીને કે મારે બીજા રાજ્યમાં ભણવા ભણાવવા જવું છે, તો તમે જઈ ન શકો. If you want more job flexibility across different states and opportunities like J R F fellowship for P H D research grants, go for U G C NET. કે જો તમને આપને એટલી ખબર કે જેવી પરીક્ષા યુજીસી નેટ છે એ રાજ્ય લેવલે નથી, પણ આખા દેશમાં, આખા દેશ લેવલે હોય, બધા આખા ભારત લેવલે હોય, તો એની તકો વધારે થાય, નોકરીની તક વધી જાય. કારણ કે એક રાજ્યમાં પ્રોફેસરની જગ્યા ખાલી ન હોય તો બીજા રાજ્ય, બીજામાં ન હોય તો ત્રીજામાં, ત્રીજામાં ન હોય તો ચોથામાં થાય ને? એને શું કામ આવશે? પેલા યુજીસી નેટ એના માટે કામ આવે છે. ફ્લેક્સિબિલિટી છે કે તમને એક રાજ્યમાં ન મજા આવી તો કઈ નહીં, બીજા રાજ્યમાં જતા રહો નોકરી કરવા, ત્રીજા રાજ્યમાં જતા રહો. પછી એ જેઆરએફ તમે કર્યું તો તમને ફેલોશિપ મળે પીએચડી માટે. ફેલોશિપ એટલે સ્કોલરશિપ, પૈસા, અથવા રિસર્ચ ગ્રાન્ટ. તમે રિસર્ચ, કોઈ તમારું સારું ક્ષેત્ર હોય, તમને એમ થાય કે ભાઈ મારે પોતા પોતાનું કંઈક બુક લખવી છે, એની ઉપર રિસર્ચ કરવી છે, કોઈ થિયરી છે, તો એના પણ સરકાર પૈસા આપે. શેના માટે? યુજીસી નેટ. જ્યારે if you prefer to teach in specific state, જો તમે નક્કી કર્યું હોય કે મારે માત્ર એક રાજ્યમાં જ ભણાવવું છે, તો રાજ્ય માટે ખાલી તમારે સ્લેટ પાસ કરવાનું and don't need a national level qualification, તો મારે રાષ્ટ્રીય કક્ષાની ક્વોલિફિકેશનની કોઈ જરૂર નથી. SLET is good for you અથવા ગુડ ઓપ્શન ફોર you. તો તમારા માટે સ્લેટ નામની એક્ઝામ છે એ સરળ રહેશે. છતાં પણ કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો. Thank you very much.